આજે મે મહિનાના બીજા રવિવારે વર્લ્ડ મધર્સ ડેની ઉજવણી કરાઈ છે, ત્યારે અંકલેશ્વરના જાગદીવાલા પરિવારે આ દિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી. સમગ્ર વિશ્વમાં મે માસના બીજા રવિવારે વર્લ્ડ મધર્સ ડેની ઉજવણી કરાય છે. માતાના સન્માનમાં ઉજવાતા આ દિવસની અંકલેશ્વરમાં અનોખી રીતે ઉજવણી કરાઈ હતી. અંકલેશ્વરના મોહમ્મદ જાગદીવાલાએ તેઓના દાદી જૈનબબહેનના 100મા જન્મદિવસને મધર્સ ડે સાથે જોડી ઉજવણી કરી હતી. આ પ્રસંગે તેઓ દ્વારા વિશેષ સંકલ્પ લેવામાં આવ્યો હતો. તેઓ દ્વારા આવનાર ચોમાસામાં વૃક્ષારોપણનો સંકલ્પ કરાયો છે. તેઓનું 122 સભ્યોનું પરિવાર છે. પરિવારના તમામ સભ્યો વૃક્ષારોપણ કરશે અને તેના જતનની જવાબદારી લેશે. હોટલ લોર્ડ્સ પ્લાઝા ખાતે યોજાયેલ કાર્યક્રમમાં આ જાહેરાત થકી સામાજિક જવાબદારી ઉપાડવામાં આવી હતી.
ડે છે તેની દરેક મધરને હું અહીંયાથી શુભકામના આપું છું અને આજે મારા દાદીમાનું 100મું વર્ષ છે, એની ઉજવણીના રૂપે મારું સમગ્ર પરિવાર જે દુનિયામાં અલગ અલગ દેશોમાં અને અલગ અલગ શહેરોમાં ઇન્ડિયામાં રહે છે, બધા અહીંયા આવેલા છે. સારો મેસેજ આપવા માટે જે આપણા ઇન્ડિયન ટ્રીઝ છે, લીમડો, પીપળો, વડ, કરણ, કે જે આપણે છાંયડો આપે છે, આપણી એન્વાયરમેન્ટને બચાવવામાં એમનો સૌથી મોટો રોલ છે અને બર્ડ્સને પણ એક આશરો આપે છે. તો આવા હોટ ક્લાઇમેટમાં અમે સંકલ્પ કરીએ છીએ આજે કે અમે આ મોન્સૂનમાં જે મારા ટોટલ 126 મેમ્બર્સ છે ફેમિલીના, દરેકના નામથી અંકલેશ્વરના સરાઉન્ડિંગ, એટલે જ્યાં ગ્રીન બેલ્ટ અવેલેબલ છે અથવા તો જ્યાં અમને જગ્યા મળશે ત્યાં એ ઝાડ વાવવા અને જ્યાં વાવશું એની કેર કરીશું, ઉછેરવાની જવાબદારી અમે લઈશું અને 126 ઝાડ અમે આ મોન્સૂનમાં જ.
આ મોહમ્મદી મુલ્લા મિધા, હું અમેરિકાથી આવ્યો છું. આજે મારી લાઈફનું સ્પેશિયલ ઓકેઝન છે. મારી નાની માનું 100મું બર્થડે છે અને આજે મધર્સ ડે છે, તો બધા મધર્સને મુબારકબાદી આપું છું. અને એ દિવસે અમે લોકો સ્પેશિયલ પ્રોમિસ લીધું છે કે we will plant 126 trees in Ankleshwar green zone and I will carry this message back home in USA and all of the countries we go to.